Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat ભરમાં પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ અંગે કરણી સેનાના અગ્રણી જેપી જાડેજાએ જણાવ્યું કે ભારતભરમાં હવે ક્ષત્રિય સમાજ એકત્ર થઈ વિરોધ કરશે. તેમણે કહ્યું કે Rajkot માં ક્ષત્રિય સમાજ સંમેલનની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને સૌરાષ્ટ્ર ઝોનના ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્વની બેઠક મળશે, જેમાં લડત સમિતિની રચના કરવામાં આવશે. જો માંગ પૂરી નહીં થાય તો આક્રોશ કાર્યક્રમો કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના પાટનગર Rajkot ખાતે આગામી કાર્યક્રમો માટે ટૂંક જ સમયમાં કરણી સેના તથા Gujarat ભરના તમામ ક્ષત્રિય સંગઠનોના જે મુખ્ય હોદ્દેદારોની મિટિંગ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. એ ઉપરાંત આ મિટિંગ બાદ એક લડત સમિતિની પણ રચના કરવામાં આવશે અને માઇક્રો પ્લાનિંગ કરીને Gujarat ના જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અને છેક ગામડાઓ સુધી ક્ષત્રિય સમાજને થતા અન્યાય બાબતે એક જાગૃતિ માટેની એક ટીમ ઊભી કરવામાં આવશે અને આગામી સમયમાં આ કમિટી દ્વારા જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આશ્ચર્યજનક અને આક્રોશજનક કાર્યક્રમો જાહેર.